દમણ દોડી કડૈયા ગામની મહિલાઓને ગીર ગાય યોજના વિશે માહિતી આપી આત્મનિર્ભર બનાવવાની પહેલ. પૂર્વ સાંસદ ગોપાલ ટંડેલે પ્રશાસનની અન્ય વિવિધ યોજનાનો લાભ લેવા પ્રજાને અપીલ કરી. કેન્દ્ર શાસિત પ્રદેશના પ્રશાસકના માર્ગદર્શન હેઠળ દમણ દીવના પૂર્વ સાંસદ ગોપાલ ટંડેલે વહીવટીતંત્રની ગીર ગાય યોજનાનો ગામે ગામ પ્રચાર કર્યો હતો. આ અભિયાન આજે દોરી કડૈયા ગામમાં પહોંચ્યું હતું. આ પ્રસંગે ગોપાલ ટંડેલે દોરી કડૈયા ગામની મહિલાઓ સાથે મુલાકાત કરી તેમને ગીર ગાય યોજના વિશે માહિતગાર કર્યા હતા અને ગીર ગાય યોજના દ્વારા આત્મનિર્ભર બનવા આહવાન કર્યું હતું અને કેન્દ્ર શાસિત પ્રદેશની જનતાઓને પ્રશાસનની અન્ય વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે પણ અપીલ કરી હતી. મહિલાઓને મોદીની ગેરંટી વિશે જણાવતા ગોપાલ ટંડેલે કહ્યું હતું કે દેશની આઝાદી પછી પહેલીવાર કોઈ વડાપ્રધાન દેશના દરેક ગામ અને દરેક શેરી સુધી વિકાસ અને યોજનાઓ લઈ જઈ રહ્યા છે. કડિયા ગ્રામ પંચાયત સરપંચ શંકરભાઈ પટેલ દ્વારા આ બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી ગીર ગાય યોજના વિશે માહિતી મેળવી હતી.
આજે શંકરભાઈ સરપંચ બી મારી હાથે છે. એમના બધા આ ગામની બહેનો અને એ લોકોને એમણે ગીર ગાય વિશે સમજાયું. પણ આ બધી બહેનો જાણકાર છે ગાય માટે, એ લોકો વર્ષોથી કરે છે. પણ જે ગીર ગાયના બેનિફિટ છે એ અમે સમજાવ્યું કે એ ગાય કેટલું દૂધ આપે છે, એની આજે કિંમત કેટલી છે, દૂધમાં ક્ષમતા કેટલી છે, અને દૂધથી લઈને હવે એ પછી ઘી, છાશ કે ગોબર એનો ને મૂત્ર, હા,
ઘી.
એ જ ઘી કેટલું કિંમતી છે. આજે જે સેલવાસમાં જાય 4000ની એટલી બોટલ છે, બરાબર? તો ઘી કિંમતી છે. એ જ ગાય પ્રફુલભાઈ અને નરેન્દ્રભાઈ સેલ્ફ હેલ્પ ગ્રુપ બહેનોને ઊભી કરવા માંગે છે કે બહેનોએ હવે આ ફેક્ટરીમાં કે બીજે ત્રીજે કશે જવાની જરૂર નહીં મળે, ઘરે ગાય રાખો અને આ રીતનું જે છે ગીર ગાય એનું ખાલી જતન કરો અને ગીર ગાય તમને માતા, ગાય માતા છે એ તમને આપણે.
આજે અમારા કડૈયા ગામમાં જે આ ગીર ગાયનો જો એક આપણા નરેન્દ્રભાઈ મોદી અને પ્રફુલભાઈ પટેલ જો આજે દમણ અને દીવ દમણ સેલવાસમાં જો એક સ્કીમ એવી છે કે કોઈ પણ ગાય હોય 80,000ની કે 70,000ની તો 50% જો સબસિડી આપણે એ છે, એની સબસિડી જો છે, તો આજે અમારા પટેલ સમાજમાં પહેલેથી જ આ ગાયનો અને આ દૂધનો ધંધો કરે છે, તો આજે મહિલા લોકોને વધારે આમાં ફાયદો બી છે અને પટેલ સમાજ આ ધંધો પહેલેથી કરતા છે. અને બીજું કે આજે દૂધ છે, ઘી છે, એનું આજે ગીર ગાયનું આજે ઘણો એનો કિંમતી અને એની ભાવ બી છે. તો ખરેખર આ સબસિડીનો મહિલા લોકોએ આનો ભાગ લેવો જોઈએ અને એને બધી જ મહિલાઓ જે 5 કે 10 મહિલાઓ થઈને આનો લાભ લેવો જોઈએ. ધન્યવાદ, જય હિન્દ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.